તો મિત્રો, આજે આપણે એક નવો વિષયની શરૂઆત કરીએ છીએ. એનું નામ છે ગુજરાતનો ઇતિહાસ. હવે ગુજરાતનો ઇતિહાસ છે ને, એ ગુજરાત કક્ષાની દરેક પરીક્ષાઓમાં પૂછાઈ શકે છે. પછી તમે પીએસઆઈની પરીક્ષા આપતા હોય કે કોન્સ્ટેબલની આપતા હોય, તલાટી હોય, એસટીઆઈ વર્ગ હોય, જીપીએસસી ક્લાસ 1 હોય, જીપીએસસી ક્લાસ 2 હોય, યુપીએસસી હોય કે કોઈ પણ ગુજરાત સરકારની કોઈ પણ પરીક્ષા હોય, ગૌણ સેવા લેતું હોય કે જીપીએસસી લેતું હોય કે કોઈ પણ બોર્ડ લેતું હોય, તો એમાં ગુજરાતનો ઇતિહાસ બહુ મહત્વનો ભાગ ભજવે છે. તો આપણે ગુજરાતના ઇતિહાસ વિશે આમાં વાત કરીશું. હવે અમુક મુદ્દા એવા બી હશે જે ભારતના ઇતિહાસ સાથે અથવા વિશ્વના ઇતિહાસ સાથે બી સંકળાયેલા હશે, પણ અત્યારે આપણે સ્પેસિફિક ફોકસ કરશું ગુજરાતના ઇતિહાસ માટે, કેમ કે આપણે ગુજરાત કક્ષાની પરીક્ષાની તૈયારીઓ કરીએ છીએ, ગુજરાતીમાં કરીએ છીએ, તો ગુજરાતના ઇતિહાસની આપણે ડિસ્કશન કરીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો તમને આના રેગ્યુલર ચેપ્ટર્સ વાઇઝ અપડેટ મળતી રહે. આપણે આજે પહેલા ચેપ્ટરની ચર્ચા કરીશું, ગુજરાતનો પૌરાણિક કાળ. પૌરાણિક કાળનું કોઈ જગ્યાએ એના કોઈ પ્રૂફ કે એવું કંઈ નથી. આ ચેપ્ટરમાં આપણે જે ભણશું એ માની જ લેવાનું છે. હું જે કહું છું બરાબર છે એમ જ માનવું પડશે તમારે, કેમ કે આની કોઈ પૃષ્ઠભૂમિ કે એવું કંઈ છે નહીં, બરાબર? કે આનો કોઈ પ્રૂફ કે એવું કોઈ છે નહીં પૌરાણિક સ્તરનું. અમુક વસ્તુ છે આપણે ધર્મ સાથે બી સંકળાયેલી છે એટલે માની જ લેવાની છે, અને પરીક્ષાલક્ષી બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે. અને આ સ્લાઇડના અંતે થોડાક એમસીક્યુ બી આપેલા છે કે કયા પ્રશ્નો પૂછાય છે, કેવા પ્રશ્નો જીપીએસસીમાં પૂછાઈ ગયા છે, તલાટી પોલીસ કોન્સ્ટેબલમાં પૂછાઈ ગયા છે, એના વિશે બી માહિતી આપેલી છે. ગુજરાત છે ને ભારતમાં પશ્ચિમ કિનારે સૌથી મોટી દરિયાઈ સરહદ ધરાવતું રાજ્ય છે. અને એવું કહેવાય છે કે સૂર્યના પુત્ર હતા મનુ અને મનુના પુત્ર હતા શર્યાતિ. હવે જે શર્યાતિ છે ને ત્યાંથી જ પૌરાણિક કાળની શરૂઆત થાય છે. અને શર્યાતિએ આ રાજ્યમાં શાસન કરવા માટે કુશસ્થલી કરીને એક પાટનગર વસાવ્યું. કુશસ્થલી એટલે આજનો આપણું દ્વારકા વિસ્તાર, જે દ્વારકા ક્ષેત્ર છે ને એને કુશસ્થલી કહેવામાં આવતું હતું પહેલા. અને શર્યાતિને એક દીકરી પણ હતી અને દીકરીનું નામ હતું સુકન્યા. અને સુકન્યાના લગ્ન થાય છે ચ્યવન નામના ઋષિ સાથે. અને એ ઋષિથી એમને એક દીકરો રહે છે જેનું નામ હતું દધીચી ઋષિ. દધીચી ઋષિ કેમ ચર્ચામાં આવ્યા? એનું કારણ છે કે દધીચી ઋષિનો આશ્રમ છે ને એ સાબરમતી નદીના કિનારે આવેલો હતો અને સાબરમતીનું એ સમયે નામ સ્વબ્રહ્મતી હતું. શું નામ હતું? સ્વબ્રહ્મતી. તો પરીક્ષામાં પૂછાઈ શકે કે સાબરમતીનું પૌરાણિક કાળ દરમિયાન શું નામ હતું? તો જવાબ આવે સ્વબ્રહ્મતી નામ હતું. અને એમની જ યાદગીરીમાં અત્યારે અમદાવાદમાં એક બ્રિજ આવેલો છે, પુલ આવેલો છે, તે દધીચી બ્રિજ નામ આપવામાં આવેલું છે.
દધીચી ઋષિને એક શંકર ભગવાન તરફથી એક વરદાન પ્રાપ્ત હતું કે એમના જે અસ્થિ છે, એમના જે હાડકાં છે ને, એ વજ્ર સમાન હંમેશા મજબૂત રહેશે. તેથી એકવાર અસુરોએ દેવરાજ ઇન્દ્ર પર હુમલો કર્યો અને ઇન્દ્ર રાજા બહુ ત્રાહિમામ થઈ ગયા અને શંકર ભગવાનની શરણ માગે કે મારી કંઈક મદદ કરો, કે હવે મારી પાસે એટલા હથિયારો નથી કે જે હું અસુરોનો સામનો કરી શકું. એટલે શંકર ભગવાને સજેશન આપ્યું, સલાહ આપી, દધીચી ઋષિ પાસે જાઓ અને એમને કહો કે એમના અસ્થિ તમને દાન કરે અને એનાથી તમે વજ્ર બનાવો અને એ વજ્રથી આ તમામ અસુરોનો સંહાર થઈ શકશે, આ વજ્રનો સામનો કોઈ નહીં કરી શકે. તેથી ઇન્દ્ર રાજા છે ને દધીચી ઋષિ પાસે આવે છે અને એમને આ વસ્તુની રજૂઆત કરે છે કે મને ભાઈ શંકર ભગવાને આવું કીધું છે અને મારે તમારા અસ્થિની જરૂર છે. અને પાછળ જતા દધીચી ઋષિ અસ્થિનું દાન કરે છે અને ઇન્દ્ર એનાથી એક આયુધ બનાવે છે, હથિયાર બનાવે છે, જેને વજ્ર નામ આપવામાં આવે છે, જે વજ્ર સ્તંભ કરીને હોય છે. જ્યારે બી કોઈ બી યુદ્ધ થાય છે ત્યારે ઇન્દ્ર તેનો ઉપયોગ કરે છે અને એમ પણ ઇન્દ્રને યુદ્ધના રાજા કહેવામાં આવે છે. કેમ કોઈ બી ગમે તે દેવતા પર યુદ્ધ થાય, ગમે એ હુમલો થાય, ઇન્દ્રને ત્યાં સૌ પહેલા પહોંચવાનું હોય છે. બરાબર. હવે દીકરીનું ચેપ્ટર આપણે અહીંયા પૂરું કર્યું. હવે આપણે ડિસ્કસ કરીએ શર્યાતુના પુત્ર વિશે. તો શર્યાતુને એક પુત્ર હતો, બીજું આનર્ત. હવે આનર્ત છે ને એ બી બહુ સારો રાજા હતો. આનર્તે પછી આનર્ત પ્રદેશ તરીકે એક ક્ષેત્રનો બહુ વિકાસ કર્યો. આપણે કહીએ ને ઉત્તર ગુજરાતનો વિકાસ કર્યો, બરાબર. અને એને આનર્તપુર કરીને એક ગામ પણ વસાવ્યું. આનર્તપુર ગામ કોણે વસાવ્યું? તો રાજા આનર્તે, જે શર્યાતિના પુત્ર હતા. આનંદપુર એટલે આજનું આપણું વડનગર, જે અત્યારે બહુ ચર્ચિત છે, નરેન્દ્ર મોદીનું ગામ છે, બરાબર. વડનગરને આનંદપર કહે છે, કલ્યાણપુર કહે છે, ચમત્કારપુર કહે છે, વડનગર પણ કહે છે. કોઈ પણ શબ્દ વાપરી શકાય છે, બરાબર. અને આનંદ પછી એ બીજા રાજા થઈ ગયા રેવતક કુંદની. રેવતક કુંદનીનો એક દીકરી હતી, એ રેવતી હતી. અને રેવતક કુંદરીએ ગિરનાર પર તપસ્યા કરી હતી. તેથી જ રેવતને રેવતક પર્વત, કુમુદ પર્વત, ઉજ્જૈન પર્વત એ રીતે ગિરનારને અલગ અલગ નામ આપવામાં આવ્યા છે. અને એ જ સમય દરમિયાન આ ઘટનાઓની સાથે સાથે બીજો કિસ્સો જોડે ચાલે જ છે. આ ઘટના સમય દરમિયાન શ્રી કૃષ્ણ જરાસંઘના ત્રાસથી કંટાળી ગયા હતા અને તેઓ રેવતક કુંડની શહેરમાં આવી ગયા હતા અને એમની દીકરી રેવતીને બલરામજી સાથે એમના લગ્ન કરાવે છે અને આખું રાજ્ય છે ને એ શ્રી કૃષ્ણ ભગવાનને સોંપે છે. પછી શ્રી કૃષ્ણ તમામ યાદવો સાથે દ્વારકામાં પ્રયાણ કરે છે અને દ્વારકામાં રહે છે.
હવે એમણે દ્વારકા વિસાવ્યું. પછી એક બીજો જ બહુ જ મહત્વનો કિસ્સો આવે છે, રૂકમણી, જે એમના પત્ની હતા, પહેલા પત્ની હતા. રૂકમણી પોતે હતા અરુણાચલ પ્રદેશથી અને અમુક જગ્યાએ એમ કહેવામાં આવે છે કે વિદર્ભમાંથી હતા એમ. એટલે અલગ અલગ મતો છે, પણ આપણે પ્રાયોરિટી આપવાની અરુણાચલ પ્રદેશને, બરાબર? અરુણાચલ પ્રદેશમાંથી રૂકમણીએ કૃષ્ણ ભગવાનને પત્ર લખ્યો કે હું તમને પ્રેમ કરું છું અને મારા ઘરવાળા લગ્ન કરાવવા માંગતા નથી, તો મારા લગ્ન કરાવે છે શિશુપાલ સાથે, જે બહુ જ દુષ્ટ પ્રકૃતિનો માણસ હતો અને કૃષ્ણ ભગવાનનો પિતરાઈ ભાઈ બી હતો, કઝિન હતો. તેથી કૃષ્ણ ભગવાન રૂકમણીને લેવા અરુણાચલ પ્રદેશ જાય છે અને ત્યાંથી તેનું હરણ કરીને લાવે છે. સ્વ ઈચ્છાએ એનું હરણ કરે છે એમ, એની ઈચ્છાથી. અને પોરબંદર પાસે આવેલું માધવપુર, જેને કેડ પણ કહેવાય છે, ત્યાં કૃષ્ણ ભગવાન અને રૂકમણીના લગ્ન થાય છે. એની ખુશીમાં અત્યારે હાલ પણ ચૈત્ર સુદ નોમથી 5 દિવસ સુધી, એટલે ચૈત્ર સુદ નોમ એટલે રામનવમીથી 5 દિવસ સુધી માધવપુરમાં મેળો ઉજવાય છે. અને આ મેળો છે એ કૃષ્ણ ભગવાન અને રૂકમણીના લગ્ન માટે પ્રખ્યાત થયેલો છે. એમની યાદમાં જ આ મેળો ભરાય છે. પછી ધીરે ધીરે સમય આગળ ચાલતો ગયો અને મહાભારતનું યુદ્ધ થયું. એવામાં એક દિવસ યાદવોએ મદિરાપાન કર્યું અને જઈને દુર્વાસા ઋષિને કંઈક હેરાન પરેશાન કરે, એટલે દુર્વાસા ઋષિએ શ્રાપ આપ્યો કે તમે અંદરો અંદર મરીને, અંદર અંદર ઝઘડીને મરી જશો. એટલે કે યાદવાસ્થળી કરી એમને. યાદવાસ્થળી એટલે એક કહેવત કહીએ ને, રૂઢિપ્રયોગ કહીએ તો ચાલે, કે અંદરો અંદર ઝઘડી મરવું, બરાબર? એને યાદવાસ્થળી કહેવામાં આવે. અને યાદવાસ્થળી એટલે યાદવનો વિનાશનો જે પ્રસંગ છે એ એની સાથે સંકળાયેલો છે. દ્વારકામાં તો યાદવ સીધા રહ્યા નહીં, એટલે કૃષ્ણ ભગવાન એમને લઈને સોમનાથ આવ્યા કે સોમનાથની ભૂમિ બહુ જ પાવન, ચલો સોમનાથ લઈ જઈએ છીએ, સોમનાથ જઈને આ કદાચ આ બધા લોકો સુધરી જાય એમ. પણ ઋષિઓ, દુર્વાસા ઋષિનો શ્રાપ હતો, એ ગાંધારીનો બી શ્રાપ હતો કૃષ્ણ ભગવાનને, કે જે રીતે મારા કુટુંબીજનોનું મૃત્યુ થયું છે અંદર અંદર ઝઘડીને, એ રીતે તમારા કુટુંબીજનોનું અંદર અંદર ઝઘડીને મૃત્યુ થશે. આ શ્રાપને કારણે યાદવ એકબીજા સાથે અંદર અંદર ઝઘડવા માંગ્યા. અને આ જ રીતે કૃષ્ણ ભગવાનના એક પુત્ર શ્યામ બી હતા.
અને સામને એક મુસળ મળ્યું હતું, એટલે એક વનસ્પતિનું થડ જેવું હોય, જેનાથી તેઓ અંદરો અંદર મરીને ઝઘડીને મરી ગયા અને મૃત્યુ પામ્યા. પછી કૃષ્ણ ભગવાન છે ને ભાલકા તીર્થ તરફ પ્રયાણ કર્યું. ભાલકા તીર્થ એટલે આજનું વીર વેરાવળ ગીર સોમનાથનો જે વિસ્તાર છે ને ત્યાં. અને ત્યાં એક ઝાડ નીચે એમને આરામ કરતા હતા. પીપળાનો વૃક્ષ હતું, પગ ઉપર પગ ચડાવીને બેઠા હતા. ત્યાં જરા નામના એક પારધી એમને હરણ સમજીને પગમાં બાણ માર્યું અને બાણ એટલું ઝેરી હતું કે તેઓ ત્યાં જ મૃત્યુ પામ્યા. હવે જરા નામનો પારધી, એ પારધીનું મૃત્યુ આગલા જન્મમાં ભગવાન શ્રી રામે કર્યું હતું. આ જ પારધી આગલા જન્મમાં બાલી હતો અને બાલીનું મૃત્યુ પાછળથી સંતાઈને રામે કરેલું હતું. એ વખતે રામે એમને વરદાન આપ્યું હતું કે આગલા જન્મમાં મારું મૃત્યુ તારા હાથે થશે. એટલે આ જરા એ જ બાલીનો અવતાર હતો એમ કહીએ તો ચાલે. દેહોત્સર્ગ તીર્થ એટલે કે કૃષ્ણ ભગવાનના અંતિમ સંસ્કાર છે ને હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ છે, ત્રિવેણી સંગમ, ત્યાં થયા હતા અને એમને નશ્વર દેહને અંતિમ સંસ્કાર ત્યાં આપવામાં આવ્યા હતા. અને આગળથી આગળ જઈએ, શ્રી કૃષ્ણ ભગવાનના પિતરાભાઈ હતા કે જે વસુદેવના ભાઈ સમુદ્ર વિજયના પુત્ર હતા અરિષ્ટનેમી, જેઓ જૈન ધર્મના 22મા તીર્થંકર થઈ ગયા અને એમણે જૈન ધર્મનો બહુ જ ફેલાવો કર્યો. એમને ગિરનારમાં રેવતક પર્વત પર તપસ્યા કરી હતી અને એમને જ્ઞાન ત્યાં પ્રાપ્ત કર્યું હતું. એમણે લગ્ન પ્રસંગે પશુઓની બલિ રોપવા માટે ઘણા જ પ્રયત્નો કર્યા હતા અને આ જ કારણે તેમને સારો એવો મોક્ષ પ્રાપ્ત થયો છે અને બહુ જ સારું એવું નામના મળેલી છે. આ ગુજરાતના પૌરાણિક ઋષિઓ છે અને તેમના આશ્રમો છે જે ગુજરાતમાં આવેલા છે, એ તમે એક નજર નાખી શકો છો, બરાબર છે. એમાં એક ભૃગુ ઋષિનો આશ્રમ બી હતો, જે ભૃગુ કચ્છમાં એટલે કે આજના ભરૂચમાં આવેલો હતો અને તેમના વંશજોને, તેમના શિષ્યોને ભાર્ગવ તરીકે ઓળખવામાં આવતા હતા. પછી કપિલ ઋષિનો આશ્રમ હતો, અથવા એમને કદમ ઋષિ પણ કહેવામાં આવતું હતું. એમનો આશ્રમ સિદ્ધપુરમાં હતો, જેને શ્રીસ્થળ કહેવાતું હતું. ત્યાં એક બિંદુ સરોવર છે. ત્યાં ભગવાન પરશુરામે તેમની માતાનું રેણુકાનું શ્રાદ્ધ કર્યું હતું. એટલે આ સ્થળ માતૃશ્રાદ્ધ માટે બહુ જ પ્રખ્યાત છે એમ. અને આગળ એક ઋષિ હતા ડંક ઋષિ, જે એમનો આશ્રમ હતો ડંકપુરમાં, એટલે કે અત્યારનો જે ડાકોર છે ત્યાં. અને ડાકોર છે ફક્ત બોડાણા માટે જ બહુ પ્રખ્યાત છે.
બીજા ઋષિ હતા કણ્વ ઋષિ, જેમનો આશ્રમ ઈડરમાં બી આવેલો છે. તેમણે એક છોકરીનો ઉછેર કર્યો હતો અને જેનું નામ હતું શકુંતલા. શકુંતલાના દુષ્યંત રાજા સાથે ગાંધર્વ વિવાહ થયા હતા અને એમનો દીકરો એટલે રાજા ભરત, અને ભરતના જ નામ પરથી ભારત દેશનું નામ પાડવામાં આવેલું છે. એટલે શકુંતલા પરીક્ષાની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે. પણ શકુંતલા વાસ્તવિક રીતે કણ્વ ઋષિના દીકરી નહોતા. વિશ્વામિત્ર અને મેનકા, એક અપ્સરા હતી મેનકા, એ બંનેના દીકરી હતા શકુંતલાજી. અને વિશ્વામિત્રનો આશ્રમ હતો પાવાગઢમાં અને તેઓ મહાકાલીના ઉપાસક હતા, બરાબર છે. અને દુર્વાસા ઋષિનો આશ્રમ હતો દ્વારકામાં. એવી જ રીતે સાંદીપની ઋષિનો આશ્રમ હતો પોરબંદરમાં. અને જે ભગવાન અને કૃષ્ણ બલરામ સુદામાના ગુરુ પણ હતા એમ, બરાબર છે. આ કિસ્સામાં એક પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો બી છે. એક ટોપિક ડિસ્કસ કરવાનો રહી ગયો છે આપણે. ભગવાન કૃષ્ણના પુત્ર પ્રદ્યુમન હતા અને તેમના પુત્ર અનિરુદ્ધ હતા. તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. આ પ્રશ્નો વન લાઈનમાં પૂછાઈ શકે એનું લિસ્ટ છે. અનિરુદ્ધ હતા એ ભગવાન કૃષ્ણના પૌત્ર હતા અને એમના લગ્ન થયા હતા ઉષા સાથે. ઉષા કોણ હતા? બાણાસુરના રાક્ષસ હતો બાણાસુર, એના દીકરી હતા. અને ઉષાનું બીજું નામ ઓખા પણ હતું. અનિરુદ્ધ અને ઉષા વચ્ચે પ્રેમ સંબંધ પ્રાંગર્યો અને પછી આગળ જતા બાણાસુરને શંકર ભગવાનનું વરદાન પ્રાપ્ત હતું કે જ્યારે યુદ્ધ થાય શંકર ભગવાન તેની રક્ષા કરે. અને પ્રદ્યુમનના દીકરા અનિરુદ્ધને તો સ્વકવચ હતું જ એમના દાદાશ્રી કૃષ્ણ ભગવાન. તો કૃષ્ણ ભગવાન અને બાણાસુર સાથે યુદ્ધ થાય છે, છેલ્લે સમાધાન થાય છે અને બંનેના લગ્ન થાય છે. પણ ઉષા છે ને, એમને એક નૃત્ય આવડતું હતું જેને લાસ્ય નર્તન કહેવાય છે. એ ઉષા છે શંકર ભગવાન પાસેથી શીખ્યા છે. હવે કઈ રીતે શંકર ભગવાન પાસેથી શીખ્યા છે? બાણાસુરની દીકરીનો ઉછેર શંકર ભગવાન અને દેવી પાર્વતીએ કરેલો છે અને તેમની પાસેથી લાસ્ય નર્તન શીખ્યા છે. આ લાસ્ય નૃત્ય છે ને આગળ જતા ઉષાએ દ્વારકાની ગોપીઓને શીખવાડ્યું અને ધીરે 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 પૂરા ગુજરાતમાં પ્રસિદ્ધ થયું. અને એ જ લાસ્ય નૃત્ય એટલે આજનું આપણે ગરબા જ, કે જેને આપણે ગરબા કહીએ, નવરાત્રિમાં ગાઈએ છીએ, એને લાસ્ય નૃત્ય કહેવામાં આવે છે. એક પોઈન્ટ છૂટી જતો હતો, એ પણ આપણે ડિસ્કસ કરી લીધો. તો આ એક ચેપ્ટર પૂરું થાય છે ગુજરાતના ઇતિહાસનું, પૌરાણિક કાળનું, બરાબર છે. આ પ્રશ્નો છે તમે ધ્યાનમાં લઈને વાંચી શકો છો કે ભાઈ કોઈ પૂછે કે ભારતનો હિન્દુ ધર્મનો પ્રથમ કાયદા ગ્રંથ કયો છે, તો મનુસ્મૃતિ આવે છે, જેની રચના રાજા મનુએ કરી હતી. અને મનુ કોના પુત્ર હતા? સૂર્યના પુત્ર હતા. એમ એવું બી પૂછાઈ શકે કે કૃષ્ણનો દેહતા કયા સ્થળે થયો છે, તો ભાલકા તીર્થમાં થયો છે. અને ટ્વિસ્ટ કરીને બી પૂછી શકે કે શ્રી કૃષ્ણનો દેહોત્સવ સ્થળ કયું છે, એવું બી પૂછી શકે, બરાબર છે. પછી સાબરમતીનું પૌરાણિક નામ કયું છે, કયા ઋષિ સાથે નદી સંકળાયેલી છે, બરાબર. ત્રણ નદીઓના સંગમ ક્યાં હતા કે જ્યાં શ્રી કૃષ્ણ ભગવાનના અંતિમ સંસ્કાર થાય છે. એટલે ગમે રીતે આ પ્રશ્ન પૂછાય, ફેરવી ફેરવીને પૂછી શકે છે, બરાબર છે. તો અમારી સાથે જોડાઈ રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ રીતે બીજા અમે ચેપ્ટર આગળ અપલોડ કરતા રહીશું, જે તમને પરીક્ષાલક્ષી તૈયારીમાં મદદરૂપ થતા રહે. ચલો, thank you.